So guys, જોઈ રહ્યા છો, આજે આવી ગયા છે આપણે નવા લોકેશન પર. હું તમને આખા જંગલની શેર કરાવીશ અને ગ- જંગલમાં શું શું છે તે તમને બધી વનસ્પતિ પણ બતાવીશ. તો ગાઈસ, ચાલીએ હવે આગળના લોકેશન પર. તો ગાઈસ, જોઈ રહ્યા છો, ઓય ઘણા ઘણા જંગલો છે, મોટા મોટા ઝાડવા છે અને આયરો ગોડો બાવળ, એના કોટા એટલા મોટા આવી છે ને કે પહેરી જતા ને તો બહાર નીકળતા નહીં. એટલે ઓનાથી ગોડા બાવળથી ચેતીને રહેવું. હવે ચાલીએ આગળ. બહુ ઘણું જંગલ છે.
બસ બાપુ.
હાસમાં દસ માર દસ.
આજ મામલો તે શીશ મિકાર નીસ મી કસ માર્યું તો તુસ મને જસ મને લસ મને શીશ મિકાર આસમાઓ.
શીશ મિકાસ માર તોસ મો હાસ માલ ચસ માંથી મસ માલ ચેસ મે.
ઘસ મમેથી બી સોસ મોગી લાસમાઓ. શીશ મિકાર કસ મારો પસ મળશે.
દસ મસ માર દસ માર કોસ મોય હાસ મારું મસ મલી યા દસ માં લાસ માં દસ મારો.
આ બેસ મને લસ મન જસ માં સસ મંગાત અને શીશ મિકાર લસ મને આસમાઓ.
દસ માર દસ માર.
હા.
મુસ મુ જસ મારું શીશ મિકાર કસ મારું હાસમાં.
જસ મલદી જસ મને આસમાઓ.
હસ મસ હાસ માં હસ મેસ માં.
એ એ
હમ, હવે હવે હવે
હું કીધું ખબર પડી તને?
હા.
જલ્દી જઈને બે દાડાથી ખાધું નહીં હોય તારા સરદારે તો જઈને શિકાર કરતા જઈને.
તમારે ભૂખ લાગી છે?
વાહ, અને જલ્દી જા બોઘા, ખબર નહીં પડતી, જલ્દી જઈને આવજે. જલ્દી આવજો લ્યા, તમારા સરદારે બે દાડાથી કોઈ ખાધું નહીં. ઓ ભૂસો થયો છે તમારો સરદાર.
દસ મરદાર જસ મમ બના ઇસમીન જસ મલદી મુસ મુ લસ મૈન હાસમાં ઉસુસ મુ.
એ જસમલદી આવજે.
તું આમ જા, તું આમ જા. હમ હું આમ જાઉં. જેને પણ કોઈ શિકાર મળે ને, હા.
સરદારનું જે થવું હોય થાય, આપણે બે ત્રણ દાડોથી ખાધું નહીં, બોર ખાવા દો આપણને.
સરદાર ને બરદાર ને પડી રહેવા દેજે, મને તો તરા લાગી છે, પોણી પીવા જવા દેજે પેલા તો.
આ સરદારના ત્રણ કલાકથી ઓ બેહાડીને જ્યાં છે, ભૂખો ટાળ થયો છો હું, હજુ સુધી ઠેકોણો નહીં એમનો. ટાણા આવશે મારા બેટા તણે ત્રણ હોજ પડવા આવી, પણ હજુ સુધી ઠેકોણું નહીં પડતું. હો પેટમાં તો ઉંદરડા બોલી છે. શું કરવું? પેટમાં ઉંદરડા બોલી છે અને આ ત્રણેયનો ઠેકોણો નહીં, ભૂખ લાગી છે. શું કરવું મારન? તો ઊંઘે આવતી નહીં અને પેટમાં તો ઉંદરડા બોલી છે, એકલા મોય ધડામ ધડા કરી રહ્યા છે. શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. ઊંઘ આવતી હોય તોય ઊંઘ જતો, ઊંઘે આવતી નહીં.
મારું શિકાર ના નાઈ નાઈ ગયું, ના મેળાય શિકારનું. એક હાથમાં આવે તો સરદાર મારશે, વગણ શિકારે જ્યાં તો.
ચોય દેખાતા નહીં મારા બેટા, તો ખોળવા આવે એમના મારા. એક તો આ પેટમાં ઉંદરડા બોલે છે. આજ તો જો આવી જાવ ને તો એમના ત્રણે ત્રણના ટોટિયા ભાગી નાખું. ત્રણ કલાકથી મને બેહાડીને જ્યાં છે એના ત્રણે ત્રણ કે સરદાર હાલ આવીએ છે કે અમે કોક લઈને, હજી સુધી ઠેકાણું પડતું નહીં એમને. આ બાજુ આજ તો એમને ત્રણે ત્રણના ટોટિયા ભાગી નાખવા છે.
કોઈ નહીં, ઓમ નમ થાકી જવાય છે. કેટલું નીચેથી ઉપર પહાડ ચડીને આખો એક શિકાર મળતો નહીં. એના સરદાર મારે વગર નહીં છોડે. ભૂખો છે તે ત્રણ દાડાથી ભૂખો છે સરદાર. જવા દે, ઓમ જવા દે આગળ. પાણી નહીં મળતું એવી તરસ લાગી છે ને.
આ એના અંદર જો હું શિકાર પાડી દોય તો અંદર ખાયમો લેવા કોણ ઉતરશે? નહીં, મારું ખોટું જવા દે આગળ.
તને કોઈ મળ્યું લ્યા?
કોઈ મળ્યું નહીં.
ખાચી જોઈ યાર, બોલ ના પોણી કે બોણી કોઈ નહીં બાપા.
હું તો બોર ખાધા થયો, બોર ખાઈને પેટમાં કોઈક આરામ થયું છે હવે.
અને આપણો પેલો ઘટુ ચો ઘટુ
ગટુ આ નેચે જોઈએ હેડ,
હેડો.
એ ડેટો છે ને એ હોઈ ગયો છે મારો બેટો ગમે.
હા, એ ચોક પોલ મારી ગયો છે, મને લાગે છે એવું કતો.
અને જો આ શિકાર ના મળ્યો ને, હે આ પોદા ખાવા પડી, આ વજ્ર પઠમ પોદા ખાવા પડી.
તો સરદાર આપણા ગાભા કાઢ નાખશે. ઓહ
હુ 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 પેલો રહ્યો મોદો હુઈ રહ્યો જો. વળગા વળગા વળગા
અબે તેરે નામ કા કુત્તા પાલુ ભોટા, તને ખબર નહીં પડતી હુઈ રહ્યો છે? પેલો સરદાર ત્રણ દાડાથી ભૂખો છે.
તેમાં લાફો ચમ મારી લે?
અલે પણ તું હુઈ રહ્યો છે, તને ખબર નહીં પડતી? પેલો સરદાર સરદાર ત્રણ દાડાનો ભૂખો ડો બે રહ્યો છે ઈ કણ.
અલ્યા થાકી જો તો તો એ સરદાર ભૂખે છે તો આપણે જ્યાં ભરેલા છીએ. થાકી ગયો, કોઈ જગ્યા પાણી નહીં મળતું બકા, પાણી પીવાનું નહીં મળતું.
ઓય અમે તાણે તો પીધું છે. ઓય હેડી હેડી ના પગોમાં વાઢિયા પડી ગયા છે.
હવે સરદાર
હું
વાઢિયાની લોહી નીકળા છે ને, સરદાર મારશે અને ઓર્ડર કર કર કરે છે.
તાણા
પાણી એ મેં નહીં પીધું, હું કેટલું ફર્યો છું બકા.
લે હેડો તાણા, ઓય હુઈ નહીં લેવાનું, હેડો.
તો કોક તો ગોતો. અલગ અલગ શું કરવા થયા હતા બધા ભેળા થઈને ભેળા થઈ ગયા પાછા.
હા લે હેડો.
ગોતો ગોતો ન કર, આ પોદા ખાવા પડી પોદા વજરો પઠમ
એ જ વારો આવશે.
પછી લીલું લીલું અગજો.
તમે કોઈ ખાધું?
કોઈ તંબુરે નહીં ખાધું અમે તો.
હવે આ ખાઈએ તાણા હવે.
એ તો ના ભાવે એવું તો.
લેડો
એટલી મસ્ત એટલી મસ્ત ઊંઘ આવતી હતી.
હું હું
ચોથિયા દસમન આવી ગયા.
તારું ભલું થાય તારું. હુઈ રહ્યો છે મારો બેટો.
એની બુનના ભાઈ મારું હેડી હેડીને ભોલ ફૂટી ગયો, તોય શિકારનો કોઈ ઠેકાણા નહીં. સરકાર સરદારને લાગે બોર જ ખવડાવીએ બરાબર. હેડો. ઉહ ઉહ
હવાની હોજ પડી જઈ, પણ આ ના અમારા બેટા તને ત્રણ હવે મને ચક્કર આવે છે. હવે નહીં રહેવાતું, હવે તો બોલાતું એ નહીં મારાથી.
નાટુ,
હમ
હું બેહું છું.
બાબુ, હું શિકાર પર નહીં આવું હવે.
ચમ ચમ
હું જઉં સરદાર જોડે. અત્યાર ભાગી છું,
અલે એ મૂર્ખા, તું એકલો જા, તના મેલસા સરદાર.
સરદાર ધોકું લઈને જ બેઠું હે.
પણ આ જો કે યાર મારું તીર કોમટું ભાગી ગયું.
અરે હું ભાગી ગયું એવું તો હું કરી દે ભાઈ જઈ તાર.
તારું ભલું થાય ભલું.
સર સરદાર બનાવી છે.
હારા હારો બોલ છે હો તું.
હું
સરદાર તને એવો બનાવશે ને બરોબર બંદો.
હું સરદાર જોડે બનાવીને આવું આ તીર કોમટો.
હું અરે કોઈ બરાબર નહીં, આપણા પાસે છે બીજું.
આ મારે કવર કરવું હોય તો કોઈ
હા, ખાલી બતાવવાનું, કોક આવે તો.
देख रहे हैं गाइस, आगे बढ़ रहे हैं हम बढ़िया से जंगल घूमते घूमते। इधर से जाएंगे हम आगे, वहां पे दिखाएंगे तुमको पहाड़। ये गोडा बावड़ होती, इसके ऊपर बड़ा बड़ा कोटा आती, जो लगती तो पूरे पांव को फाड़ देती। वहाँ पे बड़ा बड़ा आदिवासी का डोकरा होती, वो दिखती तो बहुत मारती। તો ગાઈસ જોઈ રહ્યા છો, હું તમને આદિવાસીઓથી મળાવું. આ જંગલી આદિવાસી, આ જો આ રહ્યા, આ રહ્યા, જો આ જો જોઈ રહ્યા છો, આ બધા આદિવાસી આવી રહ્યા છે. બોલવું છે તારા? લે બોલ, બોલવું છે? તું એ બોલ. જો.
જોઈ રહ્યા છો કેવું કરે છે? જો આ કેવા લાગી રહ્યા છે, જો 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 કેવા લાગી છે. તું આવતો તારો ફોટો લઉં. કોઈ નહીં જ મોય તારા ખાવાનું. કેવા લાગી છે?
એટલે આ તો ભોગા પાડે છે લ્યા.
મસ્ત વસ્તુ છે.
ઉભા રહો, ઉભા રહો.
ઓ ભાઈ બોલ.
બોલ.
ઉ
ઈમ થાય ઈમ ના બોલાય. ઓય બોલ.
ઉ
આર્યો લઈ લો સરદાર જોડે અને એને લઈ લો સરદાર જોડે.
હવે
શિકાર મળી ગયો આપણને.
મસ્ત લાગે છે તું જો.
હવે બધું લઈ લો, એના પાસેથી બધું, એને સરદાર પાસે લઈ લો.
પકડો, બોધો ના
હેડો.
લડો આ લઈ લો.
એ આ તું સી, આ હું છું, આ તું સી. ઉ ઉ
ફોટો પાડવો છે? ફોટો પાડવો છે?
ઉ એને સરદાર પાસે લઈ લો. લાવો, આ પકડો.
એના ઉપર બોધો.
સરદાર જો
લાયા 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 તમે લ્યા.
કેવો લાયા?
લ્યા. લે. ઉ, બોલાવ બોલાવ બોલ હા.
અરે સરદાર, આ હું ગોળ ગોળ ગરબા ગાવાના છે આપણે, એની વિધિ કરો, ખાવાનું કરો કોઈ.
હા, ઉપાડો ઉપાડો ને ઉપાડો ઉપાડો, લઈ લો.
જવા દો કે હું જઉં,
એ જા તું પેલા બહાર લે જા જા.
હું જવા દો,
એ તું જા પેલા પથ્થર લે જા, પથ્થર લઈને આય.
હું જઉં.
તું પકડીને બેહી રહેવાનું. હા, હલન આવે તી.
લે નેચા મેકો કે હરકા.
લે, નહીં હળગતું આ તો નહીં હળગતું.
હળગાવો કે સરદાર? પાછા તમે હળગાવજો, હળગાવજો તમારથી.
અલ્યા નહીં હળગતું.
એ પેલા ના પેલા ના લો.
તું હળગાય
સરદાર, તમે સરદાર ચમ બન્યા છો?
લે, હળગાય લે, હળગાય
હા
લે. જોયું ને?
સરદાર, તણ હવે આનું કરું?
છોડ મેલ, છોડ દે મને, છોડ દે.
હું તંબુરો ચોરી મેલ ત્રણ દાડોથી અમે તો કોઈ ખાધું નહીં.
એ સરદાર, સરદાર જેટલી મહેનતથી એને પકડી લાવે છે, તમે કોઈ છોડી મેલો એટલે
ઓ મારા પેટમાં ઉંદરડા બોલી છે, પણ હવે હળગતું નહીં. છોડ દે એને, બીજું શું કરું? છોડ દે એને.
તે પેલા બોકડાથી ઉપર કમર રહી જઈ મારી તો.
તો શું કરવાનું હાલ?
લો તાણ ખો તાણ,
હા, હું છે લે?
એ ગાવાનું છે,
એટલે હું ગાવાનું ભાઈ?
બોલો ગમે તે બોલવું હોય.
તમારે બોલવાનું ગમે તે.
અરે પણ હું બોલું? હા, હું છે લે?
ગાવાનું ગાવાનું છે, ગાવાનું ગાવાનું.
આ ખાવાનું છે?
ખાઈ જો, તને ખાવું હતો. જો આ બીજું કોક લાવે જો.
એટલે હું છે લે? અરે કોક આવે છે લે મોય, કોક છે લે મોય. અરે બરગા કોક છે લે.
તમે જુઓ, તમે જુઓ, તમે જુઓ.
અરે હું દેખાઉં છું? અરે મારા જેવો છે લે,
તમે તમે મોય બેસી જાય સરદાર.
મારે જેવો છે.
હે તમે જે તા
તું આ ખોરાક, આ ખોરાકમાં કોક છે.
કોક સલે મોય આ તો.
આ યંત્ર કોક નવું યંત્ર છે.
કોક સલે મોય.
યંત્ર છે કોક નવું.
એ તો તો સરદાર, હું કરું તને છોડી મેલું ને?
છોડ દે તું એને, છોડ દે, છોડ દે.
જા ભાઈ.
હા, સરદારે છોડી મેલ્યો. હા, હાશ. લ્યો સરદાર, બીડી પીઓ.
પછી રીતના પીવાની લેવાના. હુ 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 હુ.
લ્યો સરદાર, પીઓ તાણ, એરી પાછી લાવો.
અલે આપણે દેતવા દેતવા કરીને દેતવા તો આ રહ્યો ના બહાર લ્યા.
ઓહો હો, તાણે તમે જાણના આ પથરો ઓમ ઓમ કરતા હતા તો દેતવા હળગાવા માટે.
ઓવા.
ઓ, આ માચીસ ચાંદની સમાર પણ.
તો તને હળગાવાનો છે એટલામાં આ દેતવા ખોરતો તો મો.
એ.
અરે પકડો લેવાના, પકડો પકડો જલ્દી,
ઊભું થા લ્યા.
પકડો લ્યા.